હાલો ડમરું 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 ડમરું, હાલો હાલો, 100 રૂપિયાનો, 100 રૂપિયાનું ડમરું.
તો ભાઈ આપણે એસકે ભાઈને હાવજ દેખાણો, પણ હાવજ તો ન દેખાણો, કૂતરો દેખાડી દીધું ગામનું. અમારા કોઈ દી કવા પાડી દીધા હતો ભાઈ.
બીજા જેવો હો, હવે લગ્ન થઈ ગયા, હવે મારે ક્યાં કિને ગમાડવું હોય.
શું કે ભાભી, છોકરો રેડી છે કે ભૂલ ખાઈ ગયા?
હવે વિડીયોમાં તો જાજુ બોલાય નહીં, તમે જો.
ભાઈ નવા નવા ટૂંકમાં પરણ્યા હોય ને કઈ રીતના ફરતા હોય ખબર? જોઈ લ્યો એમ ફરે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજની તારીખમાં છે ને આપણો એક મિત્ર આવવાનો છે. તમે મિત્રને જોઈ ગયેલો છે, કેમ કે એ છે ને ભાઈ 30 દિવસની અંદર 12 જ્યોતિર્લિંગના ટૂંકમાં દર્શન કરવાના છે. 12 જ્યોતિર્લિંગ એટલે ભાઈ કેટલા કિલોમીટર થયા ખબર બાર. તો એ છે ને આજે સોમનાથ આવવાનું છે. મને ફોન આવ્યો કે ભાઈ ક્યાં છે? મેં કીધું ઘરે જ છે. તો હમણાં એ નીકળી ગયા લગભગ અડધી પોણી કલાકમાં લગભગ ઘરે આપણે પહોંચી જાય. કોણ ખબર? Sk એટલે કે ગોપની હસ્તી અને Sk with miss, નામ મને નથી ખબર પણ મિસ મિસ કરે એટલે મિસ, લગભગ નામને મને કંઈ યાદ બહુ કંઈ છે નહીં. આપણા સુનિલભાઈ અને એના વાઈફ બે આવે છે સોમનાથ દર્શન કરવા. તો ઘરે આપણું રસ્તામાં આવે ને એ કે હું આટો મારતો જાઉં, તો કે હાલો ભાઈ આવો આવો, તો અમે આવે પછી તમને મળાવું. આવી ગયા ભાઈ મહેમાન, આપણા મિત્ર આવી ગયા છે યાર. ગાડી ચોકડી વારે અમારે જવાનું છે આમ ગામમાં દરિયા બાજુ. હા, ચશ્મા બસમાં નહીં ઉપડી ગયો ચશ્મા ને બાકી એમ છે.
જોઈએ તો દઈ દો, જોતા નથી તો વાંધો.
મજામાં ને? નહીં નહીં, આગળ થોડોક સમય છે મારા ભાઈ ચશ્મા બસમાં પહેરી લે.
હા, બે ચાલો. હા, વધીને વધીને 6 મહિના પછી બધાને ચાહમાં ઉતરી જાય.
હા, વધીને 6 મહિના. હાલો તો ગામમાં આટો મારતા આવીએ. અત્યારે અમે પહોંચી ગયા છે દરિયાને. તો આ લોકો વીડિયો કઈ રીતના શૂટ કરે તમે જોઈ લો. વાહ. તો ભાઈ આપણે એસકે ભાઈને હાવજ દેખાણો, પણ હાવજ તો ન દેખાણો, કૂતરો દેખાડી દીધું ગામનું.
દરિયા કિનારાનો કૂતરું દેખાડી દીધું, આવત ના દીધો.
કૂતરો દેખાડી દીધો, હાવજ ન થયો ભાઈ. હાવજનો લોકેશન હમણાં છે ને ભાઈ બીજું બાજુનું ગામ છે ને એ સાઈડ છે. એટલે રસ્તા મળીએ, પણ આપણે વન્ય પ્રાણીને જોવા માટે ન જતા, તો ગામમાં જતા હતા ટૂંકમાં આડું આવે તો એમ.
આ તો ભાઈએ કીધું જોઈ લઈ.
બાકી કઈ જોવાય નહીં. જોવાની વસ્તુ છે કઈ? આ કોઈ મુખો પડી ગયો, ક્યાંક મોરે મોરો દઈ દીધો લાગે
અડી ગઈ હતી, હેડલાઇટ બેડલાઇટ તૂટી ગઈ હતી હમણાં જ.
એવું છે. હાલો તમે ક્યાં જવાનું? સોમનાથ જવાનું છે કે?
સોમનાથ
હાલો તો
2,000 years later.
Somnath પહોંચી ગયા છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. ગાડી ગાડી મેં કીધી
ઝીણો ઝીણો આ બોસિયા ભૈરા મારો ભાઈ લપસીને પડ નહીં, હાથ બાથ ભાંગી જાય, પગ પગ હોય પ્લાસ્ટર આવશે.
વાળ બાર મારો ભાઈ ગોરાય.
વાળ પર જેવો હો, હવે લગ્ન થઈ ગયા, હવે મારે ક્યાં કિને ગમાડવું હોય.
શું કે ભાભી, છોકરો રેડી છે કે
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
ભૂલ ખાઈ ગયા?
હવે વિડીયોમાં તો જાજુ બોલાય નહીં, તમે જોતા જઈશો.
તારું કહેવાનું એમ થાય કે હું ભૂલ ખાઈ ગઈ હતી
એને રેડી છે,
હે નથી ને, તો વાંધો
અચ્છા કુછ ના.
રેડી છે છોકરો, વાંધો નથી. હાલો ભાઈ સોમનાથના દર્શન કરી લીધા. અંદર ફોન તો લઈ જવા નથી દીધો, એડજસ્ટ કરી લઈ બીજું. હું
કોઈ ના લઈ જવા દે, બધા માટે હરખું જ.
ટ્રાફિક એ બહુ રહે.
હાલો ચપ્પલ પડ્યા બોલી સાઈડ, અમે ચપ્પલ વગરના ફરીએ. હાલો ભાઈ સંપલા ગોતતા આવી. તો ભાઈ કેવો ભાઈ સેવા કેવી કરે? વાહ, અમારા કોઈ દી કેવા પાડી દીધા હતો ભાઈ.
બીજા બીજા બટા.
નથી પાડવા ભાઈ. વાહ ભાઈ વાહ. ભાઈ નવા નવા ટૂંકમાં પરિણામ ને કઈ રીતના ફરતા હોય ખબર? જોઈ લ્યો. એમ ફરે. વાહ, વરસાદે ભાઈ જોરદાર હતો ભાઈ, ત્યાં નીકળે એવું જ નતું ભાઈ. વાહ ભાઈ, ફાઇનલી એક ડમરું છોડાવી લીધું છે.
બધાય કોંગ્રેચ્યુલેશન કહી દો. હાલો ડમાંગ ડમાંગ ડમાંગ.
રોકડે લીધું કે હપ્તે? રોકડે રોકડે.
એ બોદો કેસ થઈ ગયો.
આ ભાઈ ડમરું લીધું, ભાભી હરફ લીધો તો રબલામ નાખી લીધો.
ચાલો કરો. હાલો ડમરું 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 ડમરું. હાલો હાલો, 100 રૂપિયાનો, 100 રૂપિયાનો ડમરું
150 रुपया देगा।
હા ભાભી તો હરફ લીધો હતું
લઈ લો.
કે ભાઈ જો ભાઈ બધાને આપણે આઈસ્ક્રીમ ખવડાવે. વાહ ભાઈ, હારું ભાઈ નારિયેળ લેવાનો તો પણ નારિયેળ છે નહીં. ગોળો તો હમણાં આવ્યું ને પછી ભાઈએ કીધું કે નારિયેળ જોતા, પછી હું કહું કેમ ભેગું કરું, આગળ ક્યાંકથી ગોતી લેવું.
નથી ભેગું થાય કીધું ભાઈ હેઠ ના હોય કઈ નહીં, અમારે નારિયેળથી કામ નહીં.
નથી ભેગું થાય, એ હેઠ જ નથી અહીંયા. માણસ માણસો હે એ કે નારિયેળ આગળ મળશે, કાંઈ નહીં મળે.
એમ ના હાલે, અટલ દઈ દઉં એક જ
પછી કઈ વાંધો નહીં કે છોકરાઓ પછી કંઈક લઈ જા.
પીટીઆ
બસ કે ભાઈ આરા બારા મળી લીધો, પાછા મળીએ હવે.
ભટકતો નહીં કોઈ. Thank you મારા ભાઈ.
બહુ મહેમાન ગતિ તો મારે થઈ નહીં આ વખતે, વરસાદ આવતો હતો પ્લસ તમારે ઉતાવળ આવી,
અને તારે ફાફા હે
તો મજા આવે તે રોકાણ હોય તો.
મિત્રો. બાઈ વહી ગઈ હે ને ત્યાં ફાફા હાઈતમ કરવા ગઈ છે.
હા તમે ક્યાં છે?
તો શું કરવા ગયા?
રક્ષાબંધન એવું હોય
હવે હાઈતમ બધું ભેગું જોઈએ ભાઈ ને સમજી જાઓ મિત્રો, જેને બાઈ જાતી હોય ને ખબર હોય.
જાતે તો સારું હોય તો ઉપાધિ નહીં.
જોય લોક જોય ભાભી.
માતાજી સુખી રાખે,
ભાઈના પોઈન્ટ એમ હે ને, જો મારા બેન ના હાથમાં આવી ગયો સોતરા કાઢ નાખ્યો એને.
કાંઈ ફેર ન પડે. હવે શું છે, 2 વર્ષ થઈ ગયા.
એવું જૂનું જૂનું એ હોનું મિત્રો, એવું કેવાનું થાય ને તારું.
એ હોનું ભાઈ પીરું થઈ જાય ભાઈ, કલર હોય છે એટલે હોનામાં ડુપ્લિકેટ આવે.
એવું
જો ભાભી હાલો આવી જાઓ ભાઈ.
હા મારા ભાઈ.
હાલો ભાઈ અમે જઈએ સીધા ઘરે. ભાઈ એસકે ભાઈ તો એસકે ભાઈ એટલે કે મારું નામ એસકે ભાઈ. ભાઈ તો છે ને એના ઘરે વહી ગયા બે કપલમાં, અને ખરેખર યાર એના ભેગું ફરીને ટૂંકમાં ખૂબ જ મજા આવી. અને છે ને ભાઈ આ જ્યાં નાસ્તો કર્યો ત્યાં એક પૈસો દેવા જ નથી દીધો. પણ ગમે તો હા રેકડી નાખ્યું ત્યાંથી લઈને ખિસ્સામાં નાખી દીધો, શું કહે?
એની તારે જ દેવો
પણ ગમે કરે તો શું છે કે નહીં, હાલે જ નહીં. મળી ગઈ, મજા આવી કે નહીં ખરેખર? હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
તો ભાઈ SK ભાઈ તમને મળીને યાર ખરેખર મજા આવી ગઈ. અને SK ભાઈ છે ને પૈસા દ્વારકા હું સોમનાથ સાઈડ આવતો એટલે ફોન કર્યો ભાઈ કે મળતો હતો. બાકી હવે અત્યારે એવડે એવડા યુટ્યુબર છે ને હું તો નાનો એવડો ક્રિએટર ગણો, એવડો ટાઈમ આપણે પાસે આપીને પૈસા આપણે ઘરે આવ્યા એટલે દિલથી આભાર અને ખૂબ જ મજા આવી ભાઈ તમને મળીને. લખીમાં મહેમાન આવ્યા તો મજા આવી ગઈ કે મળીને?
આમાં આમાં જ કર. હમ દુનિયાની
12 જ્યોતિર્લિંગની યાત્રા કરાવી.
યાત્રા તે ત્રેવડો કરે ભાઈ.
તો આને આખું જો એ ભૂરી તારે આખું છે અને આખું ઉઠી. એ જે છોકરી હતી ને એ ડૉક્ટર છે, MBBS.
હમ. હા હા.
તો
તે નોકરી કે કઈ કઈ નથી.
અત્યારે નોકરી નથી કરતા.
હમ.
તો ભાઈ SK છે ને ભાઈ SK ને વાઈફ છે ને miss, એ છે ને ડૉક્ટર એમ કે છે, MBBS છે. મને કહેતો હતો SK ભાઈ.
હમ.
મળીને ખૂબ મજા આવી. કેમ સોમનાથ ફરતે આવવાનું અત્યારે તો એમ આવીને ચા પીવા તો ચા બનાવે.
હમ. આપણા ગામનો દરિયો એ બતાવી એવા.
ગામના ભાઈ દરિયે ને બધીમાં ફરવા ગયા તો ફરી લીધા. હાલો તો પેલા ચા પી લઈએ. તો મિત્રો મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. રોટલી છે, શાક છે, આથણા છે, મરચાં છે, આ બીલીના આથણા છે, ઠંડી છાશ છે. તો હાલો હવે કન્ટિન્યુ જમી લઈએ.
SK હેખડાવી ગયો લાગે ને?
એ શીખડાવી મને કન્ટિન્યુ. હા હા, નામેરી નામેરીને શીખવાડી ગઈ.
SK ને હેખડાવી ગયું.
મારી પાસે ઘણું શીખી નહીં ગયો છે, હવે હમણાં નહીં ગયો શીખવાડવામાં તો એક્સપર્ટ છે. હાલો તો જમી લઈએ કન્ટિન્યુ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને ભાઈ, સવાર સવારમાં લખી માં જો છોકરાને હિસકાવે.
છોકરાઓ ના ઉઠી.
અમારી ભત્રીજી છે ને ભાઈને આખું ઉઠી એટલે આખું છે ને લાલ લાલ થઈ જાય, આમ તો આવી થઈ જાય સૂચ્યું જો ને સૂચ્યું આખું થઈ ગયું જો.
તો
એ હવે પાછી તો પૂરી હવે હવે ભાઈ તો એની ખાઈને ખબર કે આમ
મારી દીકરી એ તો જોરે મોટા રે.
અઘરું પડે. હાલો તો ફટાફટ ગામમાં જાઉં, ઘડીક વાર રખડતા હું, કેમ કે બે દિવસ ગામમાં નથી ગયો. ગામમાં રખડતા એકચ્યુઅલીમાં. પણ આ લઈ જાવી છે કે આ લઈ જાવી છે કે ઓલી લઈ જાવી, આ લઈ જઈએ આપણે. હાલો તો ગામમાં ફરતા હોય ને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને હા કન્ટિન્યુ બાય બાય.